નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ગઢડા નાગજીપરા વિસ્તારમાં મકાનનું તાળું તોડી તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો, અજાણ્યા શખસો વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. ગઢડા શહેરમાં નાગજીપરા વિસ્તારમાં રહેતા દંપતી દર્શન કરવા માટે મંદિરે ગયા હતા ત્યારે અજાણ્યા ઇસમો દ્વારા મકાનનું તાળું તોડી અને તસ્કરીને અંજામ આપી નાસી છૂટ્યા હોવાની ફરિયાદ ગઢડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે. ગઠિયાઓ બંધ મકાનની અંદર રહેલી તિજોરી તોડી અને તેમાંથી ઘરેણા તેમજ રોકડ સહિતની રકમો લઈને ફરાર થયા હતા. ફરિયાદી લક્ષ્મણભાઈ વઘાસિયાએ સોનાનો ચેન, સોનાની બુટ્ટી અને રોકડા રૂપિયા મળી કુલ એક દશાંશ બે બે લાખની ચોરી કરી અને તસ્કરો પલાન થયા હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું. ત્યારે આ સમગ્ર ઘટના અંગે જાણ થતાં ગઢડા પોલીસ અધિકારી પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
તમારું નામ?
વિજુબેન.
તમે કયા વિસ્તારમાં રહ્યો છો?
નાગજીપરામાં.
શું ઘટના બની તમારા ઘરે?
અમે સવારમાં વહેલા હવા પાસે ગયા હતા મંદિરે મંગળા આરતીમાં, આવ્યા પોણા છ તા ચોરી થઈ ગઈ હતી.
કેટલી વસ્તુની ચોરી થઈ છે?
મારી બુટી ગઈ તોલાની ને દોઢ પોણા બે બે તોલા જે બે માં ઓછો છે દોરો, એટલે દોરો ગયો અને ચાલીસ બેતાળીસ હજાર રૂપિયા ગયા.
આ અંગે તમે પોલીસને જાણ કરી?
હા.
પોલીસ આવે છે?
હા, કાલે આવ્યા હતા.
તમને કોની ઉપર કઈ શક ને એવું છે?
ના ના, એવું કાંઈ નથી, અમને શક બકનું કાંઈ નથી.